આ તરફ ડાકોરમાં પણ ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. ડાકોરમાં પણ કૃષ્ણ જન્મનો ની ઉજવણી કરવામાં આવી રહી છે. ડાકોરમાં ડાકોરના ઠાકોરને જન્મદિવસના વધામણા કરવામાં આવ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સવારથી જ ડાકોરમાં ભક્તોનો પ્રવાહ ઉમટ્યો છે. દ્વારકા બાદ ડાકોરના દર્શન પણ આપણે કરીશું. ડાકોરમાં પણ સવારથી જ ભક્તિમય માહોલ છે. મંદિરને આસોપાલવના તોરણથી શણગારવામાં આવ્યું છે અને તેને સુશોભિત કરવામાં આવ્યું છે. વિવિધ ભગવાનને વિવિધ પ્રકારના ફૂલોથી શણગાર સજાવવામાં આવ્યો છે. લાઇટિંગ્સથી મંદિર શણગારવામાં આવ્યું છે. ડાકોરમાં પ્રચંડ જનમેદની ઉમટી પડી છે. ડાકોરમાં પણ ભક્તિમય માહોલ છે. વિવિધ વાઘા ભગવાનને અર્પણ કરવામાં આવ્યા છે. ભગવાનને પણ વાઘા પહેરાવીને સરસ સૌમ્ય સ્વરૂપ ભગવાનનું પણ જોવા મળી રહ્યું છે. ડાકોરના ઠાકોરના જન્મદિવસના વધામણા કરવા માટે સવારથી જ ભક્તોનું ઘોડાપુર ડાકોરમાં ઉમટી પડ્યું છે. વહેલી સવારથી ડાકોરમાં ભક્તોનો પ્રવાહ ઉમટી પડ્યો છે. ભગવાનની ઝલક મેળવવા માટે ભક્તો આતુર જોવા મળી રહ્યા છે. આસોપાલવથી તોરણ લગાવવામાં આવ્યા છે અને ભગવાનના વધામણા કરવામાં આવતા હોય તેવા દ્રશ્યો પણ ડાકોરમાં જોવા મળી રહ્યા છે. ભગવાનને વિશેષ શણગાર કરવામાં આવતા હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દેશભરમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી જોવા મળી રહી છે. દ્વારકા હોય, ડાકોર હોય, શામળાજી હોય, તમામ ભગવાનના મંદિરોમાં ભક્તિમય માહોલ છે અને જન્માષ્ટમી પર્વની તમામ ઉજવણી માટેની તૈયારી કરવામાં આવી રહી છે. જય રણછોડ માખણચોરના નાદથી ડાકોરમાં પણ જે ભગવાન મંદિરનું પરિસર છે તે ગુંજી ઉઠ્યું છે અને કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી ધામધૂમથી ડાકોરમાં પણ કરવામાં આવી રહી છે. આ તરફ મથુરા હોય, ગોકુલધામ હોય, ત્યાં પણ જન્મોત્સવની ઉજવણીથી ધામધૂમ ઉજવણી કરવામાં આવેલી છે. રાતે બાર વાગે જ્યારે ભગવાનનો જન્મ થશે તે પહેલા તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે અને ખાસ કરીને ડાકોરમાં પણ જ્યારે ભક્તિમય માહોલ છે અને મોટી સંખ્યામાં ભક્તોનો પ્રવાહ આવતો હોય ત્યારે કોઈ બી અગવડતા ના પડે તે માટેની વિશેષ વ્યવસ્થા કરાઈ છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી શીતલ અમારી સાથે લાઈવ જોડાયા છે. શીતલ, ડાકોરમાં ભક્તિમય માહોલ છે, ડાકોરના ભક્તો શું કહી રહ્યા છે? ભગવાનની ઝલક મેળવવા માટે આતુર જોવા મળી રહ્યા છે.
જો ખરેખર વાત કરવામાં આવે તો રાજા રણછોડજી એટલે કે યાત્રાધામ ડાકોર એ અહીં ગુજરાતનું સૌથી મોટું યાત્રાધામ ગણવામાં આવે છે અને આજે જન્માષ્ટમી છે, કૃષ્ણ લલ્લાનો જન્મ છે. આજે સવારથી જ ભાવિક ભક્તો કૃષ્ણ લલ્લાના જન્મદિવસની વધામણી આપવા માટે આતુર બન્યા છે. જય રણછોડ માખણછોડના નારા સાથે ભાવિક ભક્તો તેમના દર્શન કરી અને આશીર્વાદ લેવા ઉમટી પડ્યા છે. સાથે સાથે કૃષ્ણ એટલે કે એ મિશ્રી અને માખણ એમને ખૂબ જ ભાવતું હોવાથી ભાવિક ભક્તો માખણ મિશ્રી ધરાઈ અને એક આશીર્વાદ પ્રાપ્ત કરવાનો હાલ એમનો ખાસ માહોલ છે. આમ અહીં હજારોની સંખ્યામાં હાલ ભાવિક ભક્તો અહીં ઉમટી પડ્યા છે અને જય રણછોડ માખણચોરના નારા સાથે સમગ્ર ડાકોર ગુંજી ઉઠ્યું છે. આમ આજે જન્માષ્ટમીની ડાકોર ખાતે જેમ મથુરા, ગોકુળ અને વૃંદાવન છે તેમ અહીં પણ ધામધૂમ જોવા મળે છે. અહીં રણછોડજી મંદિરમાં મંદિરને આસોપાલવના તોરણથી સજાવવામાં આવ્યું છે. સાથે સાથે ટ્વિંકલિંગ લાઇટો એટલે કે કલરફુલ લાઇટોથી પણ સજાવવામાં આવ્યું છે. પરિસરને ગઈકાલથી જ સજાવવાનું શરૂ કરવામાં આવેલું છે. આમ ભાવિક ભક્તો હાલ ખૂબ જ આતુરતાથી રામલલ્લાના જન્મની રાહ જોતા અને ભગવાનને દર્શન કરવા ઉમટી પડ્યા છે. રાજા રણછોડજી એટલે કે કૃષ્ણ બાવન બાવનમાં તેમનો જન્મ થયો હતો અને જે પરંપરા છે તે રાજા રણછોડજીના મંદિરમાં ઉજવવામાં આવી રહી છે.
જી, કેવી વ્યવસ્થા ભક્તો માટે કરવામાં આવી છે વિશેષ?
ખાસ કરીને ભક્તોનું અહીં ઘોડાપુર આવતું હોય છે, એના માટે એલઈડી જે જે ટીવી હોય છે તે ચારે દિશાઓમાં મૂકેલા હોય છે. સાથે સાથે સુચારુ વ્યવસ્થા અને જે વહીવટી તંત્ર, પોલીસ તંત્ર તેમજ અંદર રણછોડજી મંદિરના તંત્ર દ્વારા પણ ભાવિક ભક્તોને સુચારુ રીતે દર્શન થાય તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે, જેથી ધક્કા મુક્કી વગર સારી રીતે લાલાના દર્શન કરી શકાય અને આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય.
જી, આભાર શીતલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.